વડોદરાની 10 વર્ષની અનન્યા રાજપૂતે રાષ્ટ્રીય યુવા લેખક મેળો 2025માં તેના ઓનલાઈન પુસ્તક માટે રાજ્યકક્ષાનું સર્ટિફિકેટ પ્રાપ્ત થયું છે.
2025-26 રાષ્ટ્રીય યુવા લેખક મેળો એ 3થી 12 ધોરણના વિદ્યાર્થીઓ માટે એક ઓનલાઈન પુસ્તક લેખન અને પ્રકાશન સ્પર્ધા છે, જે 2જી ઓક્ટોબર 2025ના રોજ બ્રી બુક્સ અને એજ્યુકેશન વર્લ્ડ દ્વારા શરૂ કરવામાં આવી હતી. તે ભારત અને અન્ય દેશોના વિદ્યાર્થીઓ માટે ખુલ્લી વૈશ્વિક ઇવેન્ટ છે, જે તેમને મફતમાં પોતાના પુસ્તકો લખવા અને પ્રકાશિત કરવાની તક પૂરી પાડે છે. આ ઇવેન્ટમાં પગલું દર પગલાં માર્ગદર્શન સામેલ છે અને સહભાગીઓ પ્રમાણપત્રો મેળવી શકે છે, પુરસ્કારો માટે સ્પર્ધા કરી શકે છે. ત્યારે વડોદરાની અનન્યા રાજપૂતે રાજસ્થાનથી વડોદરા પરત ફરતી વખતે કૌટુંબિક પ્રવાસ દરમિયાન પોતાનું એવોર્ડ વિજેતા પુસ્તક લખ્યું હતું. જ્યારે તેના પિતાએ તેને મોબાઈલ ફોનનો ઉપયોગ ટાળવા અને કંઈક સર્જનાત્મક કાર્ય કરવા માટે પ્રોત્સાહિત કર્યું, ત્યારે અનન્યાએ સલાહને હૃદયથી સ્વીકારી. ફક્ત તેના વિચારો અને ડિજિટલ નોટપેડ સાથે તેણે લખવાનું શરૂ કર્યું અને પ્રવાસ પૂરો થાય તે પહેલાં તેની વાર્તા પૂર્ણ કરી. ભૂમિ ટુ the beach શીર્ષક ધરાવતું આ પુસ્તક તેની માતા દ્વારા કહેવામાં આવેલી બીચની સફર માટે ઉત્સાહિત છોકરી વિશે છે. આ નાની ઉંમરે તેના સર્જનાત્મક વિચારસરણીની પ્રશંસા કરતા લગભગ 36 લોકોએ તેનું પુસ્તક ઓનલાઈન ખરીદ્યું. આટલી નાની ઉંમરે તેની સિદ્ધિ એ ઘણા લોકોને પ્રેરણા આપી છે, જે માતા પિતાના પ્રોત્સાહનની શક્તિ અને બાળકની કુદરતી જિજ્ઞાસાને ઉજાગર કરે છે. અનન્યા તેના સર્જનાત્મક લેખન માટે માન્યતા મેળવીને ખુશ છે અને અન્ય બાળકોને સ્ક્રીનની બહાર તેમની સર્જનાત્મકતા શોધવા માટે પ્રેરિત કરવા માંગે છે.